પંચમહાલમાં પક્ષી અને માનવ વચ્ચેના લાગણીસભર સંબંધોનો અનોખો કિસ્સો સામે આવ્યો હતો. પંચમહાલના ઘોઘંબાના ધનેશ્વરીની મુવાડા ગામમાં નરેશ પરમાર નામના સત્તર વર્ષની વયે નિધન થતાં તેમની મિત્ર પક્ષી પોપટ તેઓની અંતિમ યાત્રામાં જોડાયો હતો. મિત્રની અંતિમ યાત્રામાં નનામી સાથે જ પોપટ મિત્ર જોવા મળતા લોકોએ પોપટને ભગાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોપટ હટવાનું નામ લેતો ન હતો. વિગતો મુજબ નરેશ પરમાર રોજ પોતાના પિતા સાથે મંદિરે જતો ત્યારે પોપટને ચણ નાખતો હતો, ત્યારે પોપટ સાથે તેની દોસ્તી બંધાઈ હતી. જો કે નરેશ પરમારનું માત્ર સત્તર વર્ષની વયે જ દુઃખદ અવસાન થયું. આ તરફ નરેશ પરમારની અંતિમ યાત્રામાં પોપટ પણ જોડાયો અને જ્યાં સુધી નરેશ પરમારની ચિંતા શાંત ન થઈ ત્યાં સુધી તે ત્યાં જ ઊભો રહ્યો હતો ને મિત્રની અંતિમ યાત્રામાં નનામી સાથે જ રહેલા પોપટે મિત્ર સાથે અંતિમ ફેરા કર્યાના અજીબોગરીબ કિસ્સાથી લોકોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, new Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.